બધાને કેમ છો? આજે જો અમે દાબેલી બનાવી છીએ. મારા જેઠના છોકરાની આવ્યા છે ને, કે દિવસના નતા આવ્યા, એટલે હું કહું કે આ દાબેલી કરી નાખું એમ. તો દાબેલી બનાવું છું. પહેલાં હું દાણા શેકી લઉં. દાણા શેકીને પછી આપણે દાબેલી બનાવશું. બટેટા તમે બાફી નાખ્યા છે. હાલો, મારા બાને બટેટા આપી દઉં ફોલવા, એટલે એ બટેટા ફોલતા થાય પછી આપણે બીજી પ્રોસેસ ચાલુ કરીએ. એમાં
કે હિરલ આવજે, આ કેજો આવે એમ.
એમ કીધું છે.
હા.
ઠીક, સારું. તો બીજું કઈ કહેતા હતા?
નહીં, બીજું નથી કઈ કે.
ઠીક, સારું.
કે બે ભાઈ કેમ નથી આવતી? હું મેં કે હું કે આવજે.
ઠીક. હા, તો હવે આ દાણા શેકી લઈએ. બધા હાથોપાત કરવા મળે તો હળ થઈ જાય. આજે તમારે બહુ મોડું થયું. કાલે ગુરુ પૂનમ છે ને, તમારે એની બેન એમ કે મારા ટીચર હાટું કંઈક લઈ જાવ, બસ એને હાટું ગિફ્ટ લેવા દે. ગિફ્ટ લઈને આવીને ઘરે આવીને તો મોડું થઈ ગયું. એટલે હવે હાથોપાત મળીને ફટાફટ બધા કરવા થઈ જાય. તો હું જો હું દાણા શેકી લઉં. દાણા શેકીને પછી ચટણી બનાવી નાખું. આમાં લસણ નાખ્યું, લસણ ને સાદું મરચું આવે ને દળેલું, એ મરચું નાખ્યું, લીંબુ નાખ્યું અને મીઠું નાખ્યું અને એમ કરીને પીસી નાખી. આ ચટણી તીખી અમારા ઘરમાં બહુ ખાય, કારણ કે તીખું એટલું જોઈએ ને ખાટું એટલું જોઈએ. એટલે આ ચટણી બનાવી છે. આ સમર્પણ મસાલો છે. અમે સમર્પણ મસાલાની જ બનાવીએ, કારણ કે આનો મસાલો સરસ આવે છે સમર્પણનો.
કરવા દે ઘડી.
અને લાજવાબ ચટણી અમારે સોસ શું જોઈએ પછી હારે લાજવાબ ચટણી હોય ને તો જ અમારે ખાઈને તો ખાતું નથી. એટલે આપણે ચટણી બનાવી લઈએ, એટલે ખાટું તો અમારે જોઈએ જ. એટલે આમાં આંબલી નાખું અને પછી પાણી નાખું. અમે અંદાજ પ્રમાણે પાણી નાખી, કારણ કે અમારે છે ને લાલ ચટણી જોઈએ એટલે.
મારી માં મારી મારી માં જય વચન બાબા મારા વાલા લાગે લાગે જય રણુજા વાળા મારા વાલા મારા જય માતા મારા વાલા
આપણે ચટણી મૂકી દીધી છે. એમાં થોડુંક તીખું જોઈએ ને, એટલે થોડી ચટણી નાખી દઈએ. બહુ તીખી તો ન જ હોય પછી, કારણ કે ગળી હોય ને તો જ ચટણી ભાવે, અંદર ન ચટણી ભાવે. આ થોડી ખાટી થઈ જાય ને એટલે લઈ લેવું. હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચટણીને મૂકી દેવું એક બાજુ અને હવે આપણે બીજું કશું દાબેલી બનાવવા મળી તો દાબેલી ખાઈ લઈએ આપણે.
થઈ રહે કાકી એટલી.
એટલા જ જોઈ જાય અમારે બેન. અમે હોય ને તોય અમારે કેટલા બે ડઝન પાઉં જોઈએ, તો તમે બેન પાડો છો તો બધા ન જોઈએ. આ બેન એમ કહે છે કે એટલા થઈ રહ્યા, પણ અમારે એટલા પામે ન થાય. હજી મને એમ લાગે છે આ ઘટશે. એની તાર મોડી ખાવાની છે કે તીખી ખાય છે?
મોડી થાય.
મોડી ખાય. હા, તો હવે દાબેલી બનાવી નાખી.
તેથી ખવાય નહીં.
કોઈને ઓર્ડર દેવો ને તો હું ઓર્ડર લઈશ હો. અમારે એની બેન જૈન છે એટલે અમારે કાંદા ન હાલે ને ગમે એ વસ્તુ બને ને તો કાંદા વગરનું કાઢવું પડે. એની કેટલી ખાય? બે ખાય કે એક ખાય? કેમ આ એમ કરશો? બે ખાય.
આ કોણ છે? મુસ્લિમ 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 કે આ કોણ છે?
થઈ ગઈ તૈયાર આપણી દાબેલી હવે.
કેવી બની એની દાબેલી?
ભાઈ
હે પિયા, દાબેલી કેવી છે?
મસ્ત બન્યો દાબેલી.
બહુ જોરદાર દાબેલી બની. હે
તને છાશ આપું પ્રિય?
જીવને દાબેલી આપો.
હાલો બધા દાબેલી ખાવા.
તારે દાબેલી ખાવાની છે જી?
દાબેલી થઈ ગઈ છે તૈયાર, હવે બસ મળી બધા જમવા.
હાલો, જીવને દાબેલી ખવડાવો.
જીઓ, દાબેલી કેવી લાગી?
દાબેલીમાં
આમ કરો, આમ કરો, ફોનમાં બતાવો કે એ મસ્ત બની એમ કે જો મારા બેન, એટલે હારી જ હોય.
મસ્ત. હમ, મસ્ત દાબેલી છે.
એટલે અત્યારે ખબર પડી કે મારા બેનને બધું ભાવશે એમ. જો મસ્ત બેન એમ કે છે.
તીખી લાગે છે એની દાબેલી તને?
તો હવે જમી લઈ.
ચીક્કી થોડી લાગે.